નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 13 જાન્યુઆરીથી લઈને 20 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા, વાદળછાયું વાતાવરણ, ઠંડીની આગાહી, ઉપરાંત અરબી સમુદ્રમાં આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ સક્રિય થશે અને બંગાળની ખાડી પણ એક્ટિવ થશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે જ્યારે ધીમે ધીમે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવા માટે જઈ રહ્યું છે, જે આગામી 24 કલાકમાં વધુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તેવી સંભાવના છે. અને ત્યારબાદ મિત્રો, એના 48 કલાકમાં જ ગુજરાતમાં એક શીતલહેરનો માહોલ સર્જાશે, જેમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે. અને કચ્છના નલિયામાં તો સિંગલ ડિજિટમાં એટલે કે 10 ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન જાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતાને લઈને એક રાજસ્થાન અને ગુજરાત સુધી જોરદાર શીતલહેરનો માહોલ સર્જાશે. અનેક વિસ્તારમાં ગાઢ ધુમ્મસનો પણ એક માહોલ સર્જાઈ જશે. ઉપરાંત મિત્રો, તારીખ 14 અને 15 એટલે કે ઉત્તરાયણના દિવસોની વાત કરીએ તો ઉત્તરાયણના દિવસોમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે, જે વરસાદી વાદળો હોતા નથી. ઉપરાંત મિત્રો, પવનની પણ વાત કરી દઈએ તો તારીખ 14 અને 15 તારીખે પવનનું પ્રમાણ પણ આપણને સારું જોવા મળશે, જેમાં 5થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે પતંગ રશિયાઓ માટે એક આનંદના સમાચાર પણ કહી શકાય છે કે ઉત્તરાયણના દિવસે પવનનું પ્રમાણ મધ્યમથી થોડું વધુ પણ રહી શકે છે. અને વાસી ઉત્તરાયણ એટલે કે 15મી તારીખના રોજ પણ પવનનું પ્રમાણ સારું રહેવાની શક્યતા છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ અથવા તો કહી શકાય કે અપર ક્લાઉડ બેઝના માધ્યમથી તમને પણ એક માહિતી આપવાનો પ્રયત્ન કરીશું, જેમાં તમે જોઈ શકશો કે આવનારા દિવસોમાં એક વરસાદી વાતાવરણ કેવું સર્જાશે અને પણ એ જે વાદળ હશે તે અપર ક્લાઉડ હશે, જેના ભાગરૂપે થઈને આપણને વરસાદની શક્યતા ચોક્કસથી નથી, પરંતુ એક વાદળછાયું વાતાવરણ ગુજરાતના અનેક ભાગોમાં જોવા મળી શકે છે. ત્યારે મિત્રો, આપણે એક અપર ક્લાઉડ જે સિસ્ટમ છે તે સિસ્ટમના આધારે તમને એક સમજાવવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાતમાં આવનારા દિવસોમાં વાદળછાયું કેટલું રહી શકે છે વાતાવરણ. તો મિત્રો, હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે મુજબ આપણે સ્ક્રોલ પ્રમાણે જોઈશું, તારીખ પ્રમાણે જોઈશું કે આવનારા દિવસોમાં અપર ક્લાઉડ વાદળોની સંખ્યા કેટલી જોવા મળી શકે છે. ત્યારે મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આજે તારીખ 13 તારીખે અપર ક્લાઉડની સંખ્યા એ રાજસ્થાનના અનેક ભાગોમાં જોવા મળી શકે છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ આ જે વાદળો હશે તે ઊંચાઈવાળા વાદળો હશે, જેને આપણે વરસાદી વાદળો કહેતા નથી. એટલે મિત્રો, દક્ષિણ ભારત સહિત અરબી સમુદ્ર, બંગાળની ખાડી હોય, ઉપરાંત રાજસ્થાનના અનેક ભાગો હોય, જમ્મુ કાશ્મીર હોય, અનેક ભાગોમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે. પરંતુ આ જે વાદળો હશે ઘાટા વાદળો નહીં હોય, વરસાદી વાદળો નહીં હોય, એટલે વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર ગુજરાત માટે નથી. મિત્રો, 20 તારીખ સુધી આપણને એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ આ જે વાદળછાયું વાતાવરણ હશે તે વરસાદના રૂપમાં નહીં, પરંતુ એક હાઈડ ક્લાઉડ એટલે કે અપર ક્લાઉડનું વાતાવરણ હશે, જે ગુજરાતને પણ જોવા મળનારું છે. તમે જોઈ શકો છો કે તારીખ 16, એની બાદ તારીખ 17 તારીખે પણ એક આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, જેમાં આ જે વાદળો છે તે અપર ક્લાઉડ હશે, જેને આપણે વરસાદી વાદળો કહેતા નથી. વરસાદ પડવાની સંભાવના ત્યારે હોય છે કે જ્યારે વાદળો ઘાટા બને. ઉપરાંત જે લો ક્લાઉડ હોય છે, એટલે કે નીચાણવાળા વાદળો હોય છે, તે વરસાદી વાદળો હોય છે, જે વરસાદ આપતા હોય છે. પરંતુ મિત્રો, તારીખ 18 છે, 19 છે, 20 છે, એ તારીખો દરમિયાન પણ એક ગુજરાતમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે. ઉપરાંત મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે સક્રિય થશે તેનું જે બરફ વર્ષા થશે તેના ભાગરૂપે થઈને તારીખ 15થી લઈને 20 તારીખ સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં એક ઠંડીનો માહોલ સર્જાશે, જેમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે અને મહત્તમ તાપમાન 27 ડિગ્રીની આસપાસ રહી શકે તેવી પણ સંભાવના છે. એટલે મિત્રો, આપણને એક ખુલ્લું વાતાવરણ જણાશે, શુષ્ક વાતાવરણ જણાશે, એક શીતલહેરવાળું વાતાવરણ જણાશે અને પવનનું પ્રમાણ પણ આવનારા દિવસોમાં વધુ રહે તેવી શક્યતા છે અને પવનને કારણે એક ઠંડીનો માહોલ પણ ગુજરાતના અનેક ભાગોમાં જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.